અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ધોળા જંકશન ખાતે સમસ્ત ચુવાળિયા કોળી સમાજ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના ધોળા જંકશન ખાતે સમસ્ત ચુવાળિયા કોળી સમાજ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ સંગઠિત થાય, સમાજ શિક્ષિત બને અને સમાજની અંદર રહેલ કુરિવાજો દૂર થાય તેમજ સમાજની સામાજિક અને રાજકીય પ્રગતિ થાય તેવા હેતુ સાથે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત કોળી સમાજ પ્રદેશ અધ્યક્ષ ધર્મેશભાઈ ઝીંઝુવાડિયા તેમજ ગુજરાત કોળી ઠાકોર વિકાસ નિગમ ડિરેક્ટર જયકાંતભાઈ ડાભી તેમજ પૂર્વ પ્રમુખ જગદીશભાઈ પનારા, અખિલ ભારતીય કોળી સમાજ અમરેલી જિલ્લાના પ્રમુખ નટુભાઈ તથા પૂર્વ ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા, હળવદ ધાંગધ્રા, જેની સાથે સાથે ભાવનગર જિલ્લા તેમજ અન્ય તાલુકા અને જિલ્લાના સમાજના નાના મોટા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને અનુલક્ષીને પ્રવચન આપ્યું હતું.
આજ રોજ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકા મથકે સ્નેહ મિલન કાર્યક્રમ ધોળા જંકશને વેલનાથ બાપા ઠાકોર યુવક મંડળ દ્વારા આયોજિત સમગ્ર ગુજરાતને અને સૌરાષ્ટ્રમાંથી ચુવાળિયા કોળી ઠાકોર સમાજના મહત્ત્વના આગેવાનો પધારી રહ્યા છે. ત્યારે આજ રોજ અમે અમારો સમાજ સંગઠિત થાય, શિક્ષિત થાય અને આવનારા દિવસોની અંદર ખૂબ આગળ વધે એવા પ્રયત્ન સાથે અમે વેલનાથ બાપાની જગ્યાની અંદર સ્નેહ મિલન કાર્યક્રમ રાખેલ છે. અસ્તુ.